તો મહેસાણા જિલ્લાના કડીમાં આવેલી મામલતદાર કચેરી તથા તાલુકા પંચાયત કચેરીઓમાં અનિયમિતતા જોવા મળી છે. ત્યારે કચેરીઓમાં સરકારી કર્મચારીઓ સવાર સાંજ પોતાના નિયત સમય પર ન આવતા હોય તેવા પણ દ્રશ્યો સામે આવ્યા છે. ત્યારે સરકારી કચેરીઓમાં કર્મચારીઓને કોઈ કહેવાવાળું જ ન હોય તેવું કડી તાલુકામાં દેખાઈ રહ્યું છે. ત્યારે સરકારી કચેરીઓમાં કર્મચારીઓની હાજરીમાં અનિયમિતતા જોવા મળી રહી છે. ત્યારે અરજદારો કચેરીમાં આવે તે સમયે કર્મચારીઓ કચેરીમાં હાજર જોવા મળતા નથી, જેથી કચેરીઓમાં સમયસર કર્મચારીઓ અને અધિકારીઓ ન આવવાને કારણે અરજદારોને પણ ધક્કા ખાવાનો વારો આવે છે. તો અધિકારીઓ અને કર્મચારીઓ તેમની જગ્યાએ હાજર રહેવામાં અનિયમિતતા વારંવાર જોવા મળી રહી છે. તો અરજદારો કલાકો સુધી પોતાના કામકાજ છોડીને કચેરી ખાતે પોતાના કામ અર્થે આવતા હોય છે, પરંતુ આ સરકારી કચેરીના બાબુઓને સમયસર ન આવતા અરજદારોને અનેક મુશ્કેલીઓ ભોગવવાનો વારો આવી રહ્યો છે.